વલસાડના ઔરંગા નદીમાં પૂરને પગલે વલસાડ શહેરમાંથી છસોથી વધુ લોકોનું સ્થળાંતર કરાયું. ધરમપુર અને કપરાડામાં મોડી રાતથી જ ભારે વરસાદને લઈને વલસાડની ઔરંગા નદી બે કાંઠે વહી રહી છે, જેને લઈને ઔરંગા નદીના પાણી વલસાડ શહેરમાં ઘૂસતા વલસાડનું વહીવટીતંત્ર એલર્ટ થયું હતું. વલસાડ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ઔરંગા નદીની સપાટી ઉપર ચાંપતી નજર રાખવામાં આવી હતી. ઔરંગા નદીના પાણી વલસાડ શહેરના નીચાણવાળા વિસ્તાર એવા કાશ્મીરનગરમાં પાણી ઘૂસવાના શરૂ થતાં તંત્ર દ્વારા વલસાડ પોલીસની મદદથી સ્થાનિકોને સ્થળાંતર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. ફાયર વિભાગની ટીમ તેમજ પોલીસની ટીમનો કાફલો ઘટના સ્થળે પહોંચી લોકોને સ્થળાંતર કરવા સમજાવ્યા હતા, જેમાં છસોથી વધુ લોકોને શેલ્ટર હોમ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
પેલા મંદિર પછી નદી કઈ કરતો. વલસાડ જિલ્લામાં ગઈકાલે રેડ એલર્ટ હતું. આજે અને આવતીકાલે પણ ઓરેન્જ એલર્ટ છે. પછીના બે દિવસ યલો એલર્ટ છે. ગઈકાલથી વલસાડમાં ટોટલ જે વરસાદ પડ્યો અને આજ સવારના છ વાગ્યાથી ચાર કલાકની અંદર તો વલસાડમાં પાંચ ઇંચ અને એ સિવાય ધરમપુર, પારડી અને કપરાડા, ઉમરગામ ને વાપીમાં વરસાદ ઘટ્યો છે. રાત્રે વરસાદ બધી જગ્યાએ હતો. અત્યારે ખાલી વલસાડ પ્રોપરમાં વરસાદ વધારે છે, બાકી બધે વરસાદ ઓછો છે. ધરમપુરમાં અઢી ઇંચ છે, પારડીમાં બે પોઈન્ટ અઠ્યાસી છે, કપરાડા બે પોઈન્ટ અડતાલીસ છે, ઉમરગામમાં પોઈન્ટ છપ્પન જ છે. ખાસો વરસાદ ઓછો થઈ ગયો છે અને વાપીમાં એક પોઈન્ટ ચોસઠ છે. એ સિવાય આપણે વાત કરીએ તો અત્યારે રાત્રે દમણગંગા ડેમમાંથી દોઢ લાખ ક્યુસેક્સ પાણી છોડ્યું હતું. હવે અત્યારે પંચાણું હજાર સાતસો ને નેવ્યાસી ક્યુસેક્સ પાણી છોડ્યું છે, એટલે આઉટફ્લો હવે ઘટ્યો છે. સામાન્ય રીતે ત્યાં અઢી લાખ ક્યુસેક્સથી વધારે પાણી છોડાય ત્યારે નદી પર જે ખતરાની સંભાવના હોય છે, એટલે દમણગંગા નદીમાં અત્યારે કોઈ પ્રશ્ન નથી. આપણે વલસાડની વાત કરીએ તો ભૈરવી ખાતે વચ્ચે પાણીનું લેવલ સાડા પાંચ મીટર હતું, પછી પાંચ થયું, અત્યારે ચાર પોઈન્ટ પંચોતેર મીટર થઈ ગયું છે, એટલે પાણીનું લેવલ ઘટે છે, એટલે વલસાડ સિટીમાં પણ હવે પાણી ઓછું આવશે. અને ઉપરાંત ધરમપુર કપરાડા વિસ્તારની અંદર પણ વરસાદ બંધ થયો છે, એટલે એના કારણે પણ હવે પાણીનો ઇનફ્લો વલસાડમાં ઓછો થશે.
વલસાડની આપણે વાત કરીએ તો કાશ્મીર નગર બરુડિયાવાડ, ત્યાંથી આપણે ત્રણસો વ્યક્તિઓને, છોતેર ફેમિલી છે, એને આપણે રામલલ્લા હોલમાં આપણે શિફ્ટ કર્યા છે. પછી ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો જવાહરનગર વેજલપુરમાં ત્યાં પંદર ઘર અને પચાસ વ્યક્તિઓને આપણે શિફ્ટ કર્યા છે પંચાયતમાં અને ગુંદલાવ પ્રાથમિક શાળામાં. પછી ભાગડા ખુર્દમાં પચાસ ઘરોમાં શિફ્ટ કર્યા છે. એમાં ત્રણ મકાન એવા હતા કે જેની પ્રોટેક્શન વોલ નદીના કિનારે હતી, એ ત્રણ મકાનો તમે વહેલા શિફ્ટ કરી દીધા હતા, પણ એ સિવાય પણ પાણીનું લેવલ વધ્યું એને અમે બાકીના મકાનો પણ સલામતી ખાતર શિફ્ટ કરી દીધા છે. તે ઉપરાંત નનકવાડા ખાડિયા ફળિયામાં ત્યાં આગળ પાંચ ઘર છે, એને આપણે શિફ્ટ કર્યા છે. અને લીલાપોરમાં પણ છ ઘર છે, એને પણ આપણે શિફ્ટ કર્યા છે. એ સિવાય હાલર તળાવનું જે નીલકમલ સોસાયટીનો વિસ્તાર છે, તળાવ ઓવરફ્લો થયેલું છે, એનો પાણીના રસ્તા નિકાલ માટે પણ નગરપાલિકાએ કાર્યવાહી કરી રહી છે. કપરાડા તાલુકાની વાત કરીએ તો કપરાડામાં ઓમકચ્છ ગામ છે, ત્યાં એક ટેમ્પો, આઈસર ટેમ્પો પાણીમાં તણાતો હતો મોટા પોંડા, એટલે ડ્રાઈવરને બચાવી લીધો છે. એ ઉપરાંત કપરાડાનું એક ગામ છે, કપરાડા તાલુકાનું એક ગામ છે, જ્યાં આગળ ગઈકાલે રાત્રે મને ફરિયાદ મળી હતી કે વાડી ગામ છે, એમાં ડુંગર ધસી પડવાની ફરિયાદ હતી. અગાઉ ગયા વર્ષે પણ જીઓલોજી માઇનિંગે પણ એની તપાસ કરેલી છે, મેં વિગતો કઢાવી છે અને આ વર્ષે પણ આપણે એનું પ્રોપર સ્ટડી કરાવી લઈશું. પણ ત્યાં આપણને જે જોખમ લાગતા હતા એવા ત્રણ મકાનોને આપણે શિફ્ટ કરાવી દીધા છે. એ ઉપરાંત અત્યારે વાત કરીએ તો એકસો ને અઠ્યાવીસ રસ્તા બંધ છે, એમાં પંચાયતના એકસો ને બાવીસ રસ્તા છે અને માર્ગ મકાન સ્ટેટના છ રસ્તા છે. અને માર્ગ મકાન સ્ટેટનો જે મુખ્ય રસ્તો ખેરગામ ગુંદલાવ, એક મેઇન રસ્તો જે છે સ્ટેટ હાઈવેનો, એ બંધ છે. અત્યારે એનડીઆરએફની એક ટીમ ત્રીસ મેમ્બર્સ છે એ.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.